રામ રામ સીતારામ. જો ભાઈ નવરાત્રી ટૂંક સમયમાં આવે અને આપણે ગામ હિંબર, તાલુકો જિલ્લો પોરબંદર, ભવ્ય આયોજન ગોઠવવાનું છે જોરદાર. અને આજ રાખેલ છે મિટિંગ અને આપણે જવાનું છે મિટિંગની અંદર. રામાપીરના દુવારે મિટિંગ રાખેલ છે અને આયોજન બહુ મસ્ત ગોઠવવું. નવી નવ દી નોરતા અને દશેરા પણ ઉજવવાના છે. અને તમારે ભાવભીનું બધાયની આમંત્રણ આપવામાં આવીએ કે બધાય હિંબરની અંદર નવરાત્રિમાં બધાય રાસ લેવા માટે, ગરબે રમવા માટે હિંબરના આંગણે પધારવા બધાયની ભાવભીનું આમંત્રણ છે. અને આપણે જઈએ અત્યારે મિટિંગમાં અને મિટિંગની અંદર પણ તમને મિટિંગમાં કાં નિર્ણય લેવાય બધાય એ પણ આગળ બતાડીએ. અને આયોજન તો એક નંબર ગોઠવવાનું હોય, બગડાટી જ બોલાવવી, કારણ કે આપણી ગામ હિંબરમાં લગભગ તો નકરી બગડાટી જ બોલતી હોય આપણી. તો આપણે ગાડી કરી તૈયાર, ગાડી લે અને જવાનું થાય મિટિંગમાં રામાપીરના દુવારે. તો ગાડી લે ને આપણે નીકળીએ. જો ભાઈ અમારા ગામ હિંબર, તાલુકો જિલ્લો પોરબંદર, ગામ હિંબર નવરાત્રિનું આયોજન જોરદાર કરેલ છે. અને અટાણે હાલમાં રામાપીરના સાનિધ્યમાં રામાપીરના દુવારે મિટિંગ રાખેલ હતી, એમાં નિર્ણય લેવાના અને બધાય વડીલો હાજર હતા. અને આપણે ભરત મામાની ને બધાને પૂછીએ કે ભાઈ આયોજન તમે બરોબર ગોઠવ્યું ભરત મામા?
આપણે બે હજાર ચોવીસ નવરાત્રિનો ઉત્સવનો દર વર્ષે જે આયોજન કરીએ એ જ રીતે અમારા વડીલ શ્રી કેશુભાઈ, તાલુકાના સભ્ય, ગામના સરપંચ શ્રી કેશુભાઈ, અમારા ગરબી મંડળના પ્રમુખ નાગાભાઈ, દેવિયાકા, રાણાભાઈ, પોપટભાઈ, એવી રીતે રામભાઈ બધા એ ભેડે અને આયોજન કર્યું અને ખંભે ખંભો મિલાવે અને માતાજીના નવ નોરતા ખંભે ખંભો મિલાવે અને શ્રદ્ધાથી કરીએ, બરોબર, રામાપીરના દુવારે.
હા, અને કલાકારથી માંડે અને આપણે કલાકાર પણ
જેટલા જે જે કલાકાર આપણી ગાવારામાં હતા, હા, કલાકાર ગાવારામાં હતા, એ જ રીતે આખી ટીમ છે.
દહેરાના સુધી કોણ કોણ હે નામ આપો.
કુંતાબેન સરવૈયા સુરતથી અને કમલેશ બાપુ ભાવપરાવાળા,
સરવૈયા, હા, સુરતથી. હા, અને હે
કિશનભાઈ કિશનભાઈ
સાઉન્ડ સિસ્ટમ રાજુભાઈ ભૂમિયા વદરવાળા રાજુભાઈ.
સાઉન્ડ સિસ્ટમ.
અને ટોટલી બધા જે કંઈ ત્રણ વર્ષ ત્યાં નવરાત્રિ માતાજીને અમે રામે પીરી લઈ આવ્યા, બધાયનો ભાઈઓનો જે મળે હળે ફેરે ને કંઈ પણ ભાવભેદ હોય કોઈ દી અમે કોઈ કોઈને રાખવાની બિન દીકરી કે આપણા બધાને બેહવાની સુવિધા, સાની સુવિધા, પછી બધાની નાસ્તાની સુવિધા, બેહવાની ફૂલ સગવડ. દુવારે રામાપીરના અહીંથી કેશુભાઈ સરપંચનો ફૂલ આગ્રહ છે, પછી કેશુભાઈ તાલુકાના સભ્ય કેશુભાઈ એનો પણ ખૂબ છે, ગામજનોનો ખૂબ છે, ભાઈઓ છે કે બાપ દીકરા હોય કે ભાઈઓ હોય, ખંભે ખંભો મિલાવે અને આપણી આ ગરબીમાં કોઈની ભાવ ભેદ રાખ્યા વગર માતાજી નવદુર્ગાને આપણે ઉજવવાના છે. અને રામાપીરને સાનિધ્યમાં અને મા દુર્ગા નવા લઈ આવ્યા અને બધાયના ભાવ ભર્યા રામભાઈ નો બધાયનો આમાં રાણાભાઈનો ખૂબ સહકાર અને ગામ આખું આપે. અને જો કે આમાં ખૂબ ખોબે ને ધોબે વરહે એ જ કામ હે આપણે રામાપીરને દયા.
અને ખાસ ખાસ કરીને બહાર ગામથી પણ બધાયની ભાવભીનું આમંત્રણ છે.
બોલો રામભાઈ.
અમારા ગામ સિંબરની અંદર ભવ્ય દુવારો છે, જબરજસ્ત જગ્યા છે, વિશાળ પાર્કિંગની પણ જોરદાર વ્યવસ્થા છે, ચા પાણીનું પણ રાખેલ છે, ચા પાણી પણ ફ્રીમાં. અને બહુ જ સારી રીતે આપણી મા નવ દુર્ગાના નવ દી સુધી ગુણગાન ગાવાના છે અને એ પણ રામાપીરના સાનિધ્યની અંદર. એટલે તમારે બહાર ગામથી પણ બધાયની ભાવભીનું અમારા આ મંડળ તરફથી અને ગામજનો તરફથી અભિનંદન અને બધાયનું અમારું આમંત્રણ સ્વીકારજો.
આમંત્રણ હે, જોવા આવવાનું, રમવા આવવાનું, હે જોવા આવવાનું, રમવા આવવાનું.
બરોબર ને હતા? હે,
બોલો દેવ, બોલો જરાક.
બરોબર બરોબર.
બધાયને આમંત્રણ,
હા, બધાને આમંત્રણ છે,
એ તો તું બોલ જરાક.
હે
બધાને આમંત્રણ.
બધાયને આમંત્રણ છે અને બહુ સારી રીતે. અને અમારે ભાવેશભાઈ ભાવેશભાઈ સીતારામ સ્ટુડિયો ગામ સિંબર આ જ ગામના છે અને દર વર્ષે
રવિભાઈ લાઇટ ડેકોરેશન વાળા, લાઈવ પ્રસારણ લાઇટ ડેકોરેશન
દર દર વર્ષ દર વર્ષે લાઈવનું ભાવેશભાઈ સીતારામ સ્ટુડિયો દ્વારા ખરેખર તમારે દેશ વિદેશની અંદર ઘણા બધા હોય તો લાઈવ જોવા ગઈએ. કઈ ચેનલ છે આપણી?
Sitaram studio Simar Simar
Sitaram studio, Sitaram studio Simar.
Light decoration Vachhraj.
તરફથી લાઈ
અને અમારે લાઇટ ડેકોરેશન રવિભાઈ વછરાજ, આમાં દેવી મામા એનો સાથ સહકાર પણ છે અને હારે હારે લાઇટનું પણ ફૂલ સુવિધા અને જગમેગારો કરી દેવો ને આપણે દુવારાની.
અમારે તો ઝીણી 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 ચાલુ જ રાખવાની છે.
તો તમે જોયું આ તા ઝીણી ઝીણીમાંથી જાડી જાડી આયલા રાખીએ, એ પછી આતાનો જીવો ભાવ, બરોબર ને?